મોરબીમાં હળવદના માથક ગામે તલાટી પર છરી વડે હુમલો કરવામાં આવ્યો છે. તલાટી પર પિતા પુત્રએ છરી વડે હુમલો કર્યો છે. ગ્રામ પંચાયતના ફરજ બજાવતા તલાટી જગદીશ આલ પર હુમલો કરાયો છે. સ્વબચાવ કરવા જતા હુમલો કરનાર પણ ઇજાગ્રસ્ત થયા છે. ગેરકાયદેસર સહી કરનારો ઇનકાર કરતા તલાટી પર હુમલો કરાયો છે. તાલુકા વિકાસ અધિકારી અને મામલતદારોને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. મહત્વનું છે કે તલાટી કમ મંત્રી પર હુમલો થતા સમગ્ર ગામ દોડી આવ્યું હતું અને આ મામલો વધુ ઉગ્ર બન્યો હતો. મોરબીમાં હળવદના માથક ગામે આ ઘટના બની છે. તલાટી પર છરી વડે હુમલો કરવામાં આવ્યો હતો. પિતા પુત્રએ આ હુમલો કર્યો હતો. માત્ર તેમને છરી વડે હુમલો કરતા તલાટીમાં જગદીશ આલ પર હુમલો કરાયો. સ્વ બચાવ કરવા જતા હુમલો વધારે ઇજાગ્રસ્ત થયા હતા. ગેરકાયદેસર સહી કરવાના ઇનકારના મામલે આ સમગ્ર મામલો વધુ બીચકાયો હતો. ત્યારે તલાટી પર હુમલો કરતા તાલુકા વિકાસ અધિકારી પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ સાથે પોલીસને પણ જાણ કરવામાં આવી છે, ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે આવી આગળ કાર્યવાહી હાથ ધરી છે.
એ માટેનું વાતાવરણ નિર્માણ થાય. આ હળવદ તાલુકાના પીઆઈ શ્રી વ્યાસ સાહેબ સાથે પણ મારે ચર્ચા થઈ છે. સાહેબ નિયમ અનુસાર જે કાર્યવાહી કરવાની છે એ દિશામાં અત્યારે પ્રયત્નો કરી રહ્યા છે. એ માટેનું વાતાવરણ નિર્માણ થાય. આ હળવદ તાલુકાના પીઆઈ શ્રી વ્યાસ સાહેબ સાથે પણ મારે ચર્ચા થઈ છે. સાહેબ નિયમ અનુસાર જે કાર્યવાહી કરવાની છે એ દિશામાં અત્યારે પ્રયત્નો કરી રહ્યા છે. એ માટેનું વાતાવરણ નિર્માણ થાય. આ હળવદ તાલુકાના પીઆઈ શ્રી વ્યાસ સાહેબ સાથે પણ મારે ચર્ચા થઈ છે. સાહેબ નિયમ અનુસાર જે કાર્યવાહી કરવાની છે એ દિશામાં અત્યારે પ્રયત્નો કરી રહ્યા છે. એ માટેનું વાતાવરણ નિર્માણ થાય. આ હળવદ તાલુકાના પીઆઈ શ્રી વ્યાસ સાહેબ સાથે પણ મારે ચર્ચા થઈ છે.